Hello YouTube family, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે બનાવી છીએ બટેટા ભૂંગળા. તો તમને બતાવીએ કેવી રીતે બનાવી, જોતા રહેજો. જો આ બટેટા છે, હવે આગળ આના ફોલવાના છે અને હારે હારે ચણા મોટે પણ બનવાના છે. ને અહીંયા ડોડા લાવ્યા છે. આ બે બેનો હિસકો ખાય છે જા. ને અમારે આ શેઠાણે અહીંયા જો ચણામઠ બનાવે છે.
એ લાવ લાવ તો જલ્દી બે ત્રણ કરી ફોન નાખવામાં નાખવા. જો લગાડ્યું. પકડો પકડો. એટલે મારા મોંએ ઓલું ભરી ગયું. બસ હવે પાછું પીસું.
તો મિત્રો, એટલા બટેટા ફોલ્યા છે, એટલા બાકી છે. હવે એટલા બટેટા ફોલી જાય ને પછી તમને બતાવો. સંભારો છે જો.
શેરડિયા મરચા નાખવાના ખાવા.
શેરડિયા મરચા નાખ્યા છે.
ખાવા એટલા નાખી દેવાના. તીખા જેટલા બનાવવા હોય એટલા શેરડિયા મરચા નાખી દેવાના.
જો, અહીંયા મરચા છે.
આદુ નાખવાનું પછી બસ આદુ નાખવાનું.
આદુ નાખવાનું છે.
પછી આને છે ને ખાંડી નાખવાનું. મિક્સર હોય તો મિક્સરમાં દરી નાખવાનું. દરી નાખવાનું નહીં, ઓલી બનાવી નાખવાની ગ્રેવી.
ચટણી બનાવી છે, બટેટા ફોલાઈ ગયા છે. મસાલો બને છે. લીંબુ નાખ્યું છે.
બટેટા ભૂંગળા કેવા બને એ કહેજો, કમેન્ટ કરજો, સારા લાગે તો. અમારે બટેટા ભૂંગળા બનાવે છે.
પછી મરચું નાખવાનું. આવતું નહીં મરચું.
ધાણા જીરું નાખે છે.
કોથમરી નાખવાનું.
અમારે હેતાંશી બેન ને બે બેનું રમે છે, જો હાય કરજો. આમાં કોથમરી નખાય છે હવે.
આપણે ફોન બી લેજે હાંગરે ફોન આપો, ફોન લેતે ફોન લેતે ફોન આપો.
રોહો તૈયાર થઈ ગયો છે.
આવી રીતે ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા બની ગયા. તમારે ઘરે બનાવવો હોય તો આમ બનાવજો, તીખા બહુ મસ્તીના હોય. હવે બટેટા ભૂંગળાની રેસીપી બની ગઈ.